તે ચિંતિત રહે છે બનાસકાંઠામાં પણ એક આંગળીયા પેઢીના કર્મચારી રાજસ્થાન સોનું લઈ જતા હતા તે સમયે તેમની છાપી પાસે લૂંટ થઈ હતી અને તેના પણ પોલીસે આરોપીઓને પકડી લીધા છે જૂનાગઢમાં પણ આવી એક લૂંટની ઘટના બની હતી અને લૂંટની ઘટના બાદ પોલીસ છે તે સતત સક્રિય હતી આ મામલે આરોપીઓ પકડાઈ ગયા છે અને જુનાગઢના પોલીસવાળા શું કરી રહ્યા છે તે આપ સાંભળો કુતિયાણાથી બાટવા આવતા લફાળાના પાટિયા પાસે બે અમદાવાદના વેપારીઓ સોનાની લૂંટ થયેલી હોવાની હકીકત રાત્રિના આઠ વાગ્યાની આસપાસ બનાવ બનેલો હોવાની હકીકત બાટવા પોલીસ સ્ટેશને આપી તાત્કાલિક આ બંને ફરિયાદીઓની પૂછપરછ કરી એમની ફરિયાદ લેવામાં આવેલી કેશોદ એસડીપીઓ શ્રી ઠક્કર એલસીબી એસઓજી અને સમગ્ર જિલ્લાની અલગ અલગ ટીમો છે આ બનાવની શોધી કાઢવા માટે કાર્યરત કરેલી પ્રારંભિક રીતે એવું લાગ્યું કે આસપાસના કોઈ લોકોએ પણ આવું કરી શકે અથવા કોઈ રેકી કરેલું હોય એવી સંભાવનાને આધારે કુતિયાણાથી શરૂ કરી અને આ બંને ફરિયાદીઓ જે કલા ગોલ્ડના સેલ્સમેન તરીકે પોતાને વાત કરેલી એ બંને સોમવારથી અમદાવાદથી નીકળેલા હતા ચાર દિવસે જુનાગઢમાં સક્કરબાગ પાસેની રોયલ ઇન હોટલમાં રોકાયેલા હતા અને આસપાસના સોનાના વેપારીઓ પાસે પોતાના વ્યવસાયના જે સેલ્સમેનના જે સેમ્પલ છે એ બતાવવા માટે ગયા હતા એવી હકીકત બતાવેલી હતી સમગ્ર રૂટના એસઓજી એલસીબી અને અન્ય જે સ્થાનિક પોલીસની ટીમો કરી અને લગભગ જુનાગઢ શહેરના નેત્રમ સહિત ચારસોથી વધારે સીસીટીવી કેમેરાને આ જોવાની એક ઝુંબેશ આ બે દિવસમાં ચાલેલી સાથે સાથે એ ખરેખર ફરિયાદી શું વાત કરે છે અથવા શું બોલે છે એની આખી ટાઈમ લાઈન પણ એક સેટ કરવામાં આવેલી સાથે સાથે જો આકસ્મિક બનાવ બનેલો હોય તો આસપાસના આઠ દસ ગામડાઓમાં બાંટવાના અને કુતિયાણા વિસ્તારના આ બંને ગામડાઓમાં એક ઝુંબેશ ચલાવીને પરપ્રાંતિયો જેટલા મજૂરો કામ કરે છે તો લગભગ અઢીસોથી વધારે પરપ્રાંતિયોની પોલીસ સ્ટેશનમાં લાવી પૂછપરછ કરવામાં આવી એમના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરવામાં આવ્યા વારંવાર પોલીસને એવી શંકા જતી હતી કારણ કે એફએસએલ ફિંગરપ્રિન્ટ ડોગ અને આ બંને જે ફરિયાદીઓ હતા એક યાજ્ઞિક જોશી અને બીજો જે છે એ ધનરાજ આ બંનેની પૂછપરછમાં ઘણા બધા કોન્ટ્રાડિક્શન્સ એટલે વિરોધાભાસ આવી રહ્યા હતા અને એ વિરોધાભાસના કારણે પોલીસને શંકા ગઈ કે આમાં આ ઘટનામાં અંજામ આપવામાં ક્યાંક ને ક્યાંક આ ફરિયાદીઓનું ઇન્વોલ્વમેન્ટ હોવાનું પ્રાથમિક રીતે પોલીસને જે માહિતી મળી એના આધારે ખાસ જૂનાગઢ શહેરમાં એમની જે ગતિવિધિઓ એમની કઈ કઈ દુકાને ક્યાં ક્યાં વધારાની કામગીરી કરી છે એના આધારે એક જગ્યાએ દુકાને એમણે કટર લીધેલું હોવાની માહિતી પોલીસને એક મળી અને એના આધારે પોલીસે પૂછપરછ કરતા એમણે ત્યાંથી કટર પણ લીધેલું અને એ જ કટરનો ઉપયોગ આ ધનરાજના પીઠમાં જે ચરખા કરવામાં થયેલો હોવાની પણ એક આશંકા થઈ અને એના કારણે એની આરોપીની પૂછપરછ કરતા

અગાઉથી એમણે પ્લાન કરેલો કે કોઈપણ પ્રકારનું મોબાઈલથી કોમ્યુનિકેશન નહીં કરે આમ છતાં આ બંને યુક્તિ પ્રયુક્તિથી એમણે કુતિયાણાના સીસીટીવીના શોરૂમમાં એ જ થેલો એમની પાસે સેમ્પલ ભરેલો છે એવો શો કરવા માટે એ ત્યાં શોરૂમના અંદર પણ જાય છે અને પછી એ થેલો એ પોતાની ગાડીમાં મુકતો હોવાનો એક દોળ પણ કરે છે એ આ બધાને અંતે ગઈકાલે એલસીબી ને તપાસ સોંપી હતી લે એમને અમદાવાદ થી એમના ભાઈના ઘરે થી આ તમામ મુદ્દામાલ છે રિકવર કરેલ છે આ એમના ભાઈએ ગુનામાં લીધેલ વાહન જે અહીંયા આવેલો હતો એ પણ રિકવર કરેલ છે આમ કુલ મળીને એક કરોડ નેવું લાખ થી વધારે મુદ્દામાલ છે રોકડ પાંચ લાખ થી પણ વધારે એમની પાસેથી રિકવર કરેલ છે અને આ ત્રણેય આરોપી યાજ્ઞિક જોશી ફરિયાદી એનો ભાઈ મોહિત ધર્મેશ જોશી અને ધનરાજ ભાંગડે કે જે આ સેલ્સમેન તરીકે યાજ્ઞિક જોશીની સાથે હતો આ ત્રણેય આરોપીઓની ગઈકાલ રાત્રે અટક કરી તમામ મુદ્દામાલ કબજે કરી અને હાલ એમણે જે થેલાઓને બોક્સ જે અલગ અલગ રીતે ફેંકેલા છે એ વગેરે એમની રિકવરી કરવા માટેની હાલ તજવીજ ચાલુ છે આ દરમિયાન એમના હાલ રિમાન્ડ પણ લેવામાં આવશે આજે નામદાર કોર્ટમાં અને વિશેષ એમણે સેલ્સમેન એક વ્યવ પેઢીના સેલ્સમેન હોવાના નાતે એમણે પુરાવાનો જે નાશ કર્યો છે વગેરે કલમનો પણ આમાં ઉમેરો કરવામાં આવશે સર અમદાવાદ પસંદ કરવામાં આવ્યું માણાવદર ખાસ પસંદ કરવામાં આવ્યું એટલે વિસ્તાર પસંદ કર્યો પ્રાથમિક રીતે એમને પૂછપરછ કરતા હાલ એમને એવું હતું કે અમદાવાદ સિટીમાં આ સીસીટીવી કેમેરા વગેરેમાં ખ્યાલ આવી જાય પણ એમને એવું પણ પ્લાન કર્યો કે માણાવદરના જે શોરૂમમાં જાય છે ત્યાં એ ઈરાદાપૂર્વક બધા જ જે એમના સેમ્પલ હતા એ દેખાડે એટલે સીસીટીવીમાં પણ જ આવે અને ત્યાર પછી છે એ ગ્રામ્ય વિસ્તાર છે કુતિયાણામાં એ થેલાનો શો કરે એટલે વચ્ચેના વિસ્તારમાં આ એમના ભાઈને મોકલી દેશે અને એમના ભાઈ સાથે પણ આ અગાઉથી પ્લાન હતો કે કોઈ પણ પ્રકારની એમને અહીંયા મળશે ક્યાં મળશે એ અગાઉથી નક્કી કરેલું હતું કે માણાવદર માણાવદરથી મુખ્ય વિસ્તારમાં હું તને આ બધું આપી દઈશ પણ કોઈ પણ પ્રકારનું કોમ્યુનિકેશન નહીં કરે અને બંને જાહેર જગ્યાએ નહીં મળે આ પ્રકારનું એમણે અગાઉથી પ્લાનિંગ કરી લીધું હતું અને કુતિયાણાથી મુખ્ય હાઈવેથી પછી અંદરના ભાગમાં જે આવે છે છતાં એમણે અડધો કલાક ત્યાં માત્ર ગપ્પા મારીને ટાઈમ પાસ કરેલો હોવાનું પણ જે તે વખતે પોલીસ ને શંકા હતી અને એટલા માટે કે અંધારું થાય તો રસ્તામાં કે અવાવરી જગ્યાએ એ ત્યાં ઉભા રહી શકે એમની આર્થિક જરૂરિયાત અને સ્વાભાવિક રીતે કે એનો હાલ સુધી જે ખાસ ક્રિમિનલ હિસ્ટ્રી મળેલી નથી પણ કોઈ ને કોઈ રીતે આ દાગીનાઓ છે એ શેરવી અને પોતાના વ્યવસાયને અથવા પોતે પૈસાવાળું થવું એ પ્રકારની એમની માનસિકતાથી હાલ હોવાનું પ્રાથમિક રીતે કબૂલાત કરેલી છે જે પ્રકારે પોલીસ વડાએ કહ્યું તે મુજબ કે લૂંટની ઘટનામાં આ આરોપીઓની સંડોવણી હતી અને પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત હતી પરંતુ આરોપીઓ ક્યાંય છટકે અને કોઈ જગ્યાએ ગાયબ થાય તે પહેલા જ પોલીસે તેમને પકડી લીધા છે આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં